એ ઠાકર હવે મેલ માઠેલી અન તું છો બાપા એકલનો બેલી. જીવન કોને આશરે છે? એમાં આ શરીર છે મારું નાવડું છે, અમારે સાગરને ઓલે પાર જવું છે. તો એ ભેળિયાવાળી, એ જોગમાયા, વાણ બુડાડે નહીં એવા ઘેરે અમને લઈ જાય. અધવસાળ બુડાડે. તારા ઠાકોર વાળા ઠામ ધામ ધરાસર, એ મારી ઓરડા તારા ઠાકોર વાળા ઠામ. એ કુંઢિયું ટોળા, કુંઢિયુંના બાપ ટોળા જે અન ધેન લોળા, આ ઘરના ગોધાઈ દાર માડી હું, એ માડી હું એટલું માગું, અન પાયે તન વીપળી લાગું. વીપળી એટલે રવેશીમાં, વિપતમાં એટલે વીપળી કહેવાય. જે જે માએ કામ કર્યા એવા નામ. માં તો એક ને એક જ, કામે નામ જુદા. સૌને છોડી આ મેલ જે અંબા હું એકલો ભોગવું કાગ. સૌને છોડી આ મેલ જે અંબા હું એકલો ભોગવું કાગ. એ માડી હું એટલું માગું, અન પાયે તન વીપળી લાગું. એ માડી હું એટલું માગું, અન પાયે તન વીપળી લાગું. પણ કુંઢિયું કેવ્યું કે નાગલું ગોટકું નેત્રમું શીંગા ટાળ્યું ભોળિયું ટોપલું આવું ભારે ગાણાનામ કુંઢી તણું ડુંગરા ઢાળ્યું શીંગા ટાળ્યું. અને જેને ગયે કવિ કે કાળિયું એને બાપ કાયમ દિવાળ્યું. જય માતા.
જય માતા.